થરાદના Dysp નું ગાડીની લે વેચ કરતા વેપારીઓને સૂચન. કલેક્ટરના જાહેરનામાનો ભંગ કરનાર સામે થશે કાર્યવાહી.
અને ખાસ કરીને થરાદ વિસ્તારમાં ઓટો કન્સલ્ટન્ટના મોટા મોટા શોરૂમ આવેલા છે, એટલે કે વાહન લેવેચનો મોટા પ્રમાણમાં લોકો ધંધો કરે છે. તો આવા વાહન લેવેચના ધંધા કરનાર ઓટો કન્સલ્ટન્ટના જે વેપારીઓ છે તેઓને વિનંતી છે કે અત્યારે હાલમાં તાજેતરમાં કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠાનું જાહેરનામું પ્રસિદ્ધ છે અને જાહેરનામામાં જે શરતો દર્શાવેલી છે કે જેમ કે વાહન જેની પાસેથી ખરીદો તેના પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા અને વાહન જેને વેચો તેના પણ પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા, આ બધી વસ્તુ રાખવી જરૂરી છે. જો આ વસ્તુ આવી રીતે નહીં રાખો તો જાહેરનામાના શરતોનો ભંગ થશે, તો તમારી ઉપર આઈપીસીની કલમ એકસો અઠ્યાસી મુજબ ગુનો દાખલ કરવામાં આવશે. એટલે આવા વાહનોની લેવેચના ધંધાર્થીઓ છે, જેના મોટા મોટા શોરૂમો છે, તે તમામને ડીવાયએસપી થરાદ એસ એમ વારોતરિયા હું.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.